આજે મિત્રો મારી સાડી પિંકી આરે છે ને પાણીપુરી ચેલેન્જ અલગ રીતના જ કરવાની છે. સિત્તેર હજાર રૂપિયાની શરત છે. જો મેં તારા હાથમાં જે આ ચમચી આપી ને એ ચમચીથી તારે પાણીપુરી ખાવાની છે, પણ ઊંધું પકડીને ખાવાની છે. બે ચમચીનો ઉપયોગ કરવાનો. બે પેલા ઊંધી પકડી લે. જો આમ પકડ, હવે આમ પકડ. હવે આ બેયના જે હાથા છે ને એ હાથાથી તારે પૂરી પકડવાની અને ખાવાની છે.
હવે શું મગજ ફેરવો છો તમે જીજાજી? અત્યારે અત્યારે મજાકના મૂડમાં હું નથી, મજાક કરો માં. આમ કોઈ પાણીપુરી ખાઈ શકે? આમ આમ આવે જ નહીં તમારી, આમ જોવો ચીટ.
આ પણ તને હું બે મિનિટનો ટાઈમ આપું છું, બે મિનિટમાં તો તું ખાઈ શકે નહીં. જો અહીંયા ટાઈમર ચાલુ કરું, તારે સિત્તેર હજાર રૂપિયા રોકડા જોતા હોય
અરે પણ જીજાજી, હાવ કઈ આમ ન હોય, થોડું તો તમે જોવો. આવી રીતે કોણ પાણીપુરી પ્રાચી ખાય?
બધા કરે, મારી પાસે આઈડિયા છે. તું પેલા તારો દિમાગ લગાડ આમાં, ઈઝીલી થઈ જાય આ.
એમાં તારો દિમાગ લગાડ, ઈઝીલી થઈ જાય નહીં. જો તારે એકનો ઉપયોગ નથી કરવાનો, હું પહેલા જ કહું છું, બે ચમચીનો ઉપયોગ કરવાનો, બે ચમચીના હાથાનો ઉપયોગ કરવાનો. પાણી પહેલા નાખવાનું ચમચીથી અને પછી તારે ખાવાનું છે. અને બે ખાઈને પછી તારે મને દેવાનો છે. હું તને એક મિનિટનો ટાઈમ આપું છું. એક મિનિટમાં
લે, હમણાં બે મિનિટ હતી, હવે એક મિનિટ થઈ ગઈ.
ક્યાં હું બે મિનિટ બોલ્યો જ નથી.
બે મિનિટ નથી બોલ્યા.
બે મિનિટ બોલ્યા તો તમે ખોટું ના બોલો જીજાજી.
અરે એક મિનિટ જ બોલ્યો.
બે મિનિટ બોલ્યા તો જો આવું ખોટું બોલો છો ને તમે.
સિત્તેર હજાર રૂપિયા જોતા હોય તો એક મિનિટની અંદર છ પૂરી ખાવાની, બેયના હાથાથી ખાવાની.
ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો ready,
રેડી? પાણી ભરવાનું છે, ફૂલ પાણી ભરીને ખાવાની છે.
done done, ready.
Ready?
તને આપું કઈ નેપકિન બેપકિન?
ના ના, કાંઈ નથી જોઈતું.
કાંઈ નથી જોતું. હાલો, your time start now. ચાલુ થઈ ગયું છે. જો અત્યારે પૂરી ભરે છે અને બેયના હાથાથી. એમ નહીં, એમ નથી યાર.
આ બે ના હાથ જ છે.
જો તું આ ખાઈ જ નહીં શકે પિંકી, તું નિરાયતે ખા.
નિરાયતે ખા, નિરાયતે કર, કોઈ ઘાય નથી.
જો ઢોળાવી ન જોઈએ. અને આવી રીતના તે પાણી ભર્યું અને પછી જો આવી રીતના હાથાથી ખાવાની.
હા, બસ એમ
અને જો એક મિનિટની અંદર તારે પૂરી ખાવાની છે.
ધીમે ધીમે નિરાયતે.
પૂરી હેને ઢોળાવી ન જોઈએ. પિંકી, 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 હાલો.
પિંકી ખાઈ ગઈ હો, મારી બેન કહેવાય પણ આ. હાલ ઝપાટે હો હજી.
હા ભલે ને ખાઈ ગઈ ભલે, પણ અહીંયા જો તારી તારી ત્રીસ સેકન્ડ તો હોઈ ગઈ છે. હવે તું આમાં એક મિનિટમાં તો હું ખાઈ શકીશ? મને લાગતું નથી કે તું ખાઈ શકે. સિત્તેર હજાર રૂપિયા રોકડા જોતા હોય તો તારે ખાવી પડશે. હાલ હાલ, ચાવવા માંડ, ખાવા જ માંડ, પડે નહીં પાછી.
હાલ જલ્દી આવે, પિસ્તાલીસ સેકન્ડ થઈ ગઈ.
લે ખાઈ ગઈ. હાલો ને, પણ આ પિસ્તાલીસ સેકન્ડની અંદર તું હજી બે પૂરી ખાઈ શકી છો. આ ટાઈમર ચાલુ છે, બાવન સેકન્ડ. હું તને શું કહું છું, ત્રીસ સેકન્ડ હું તને વધારી દઉં હજી? હાલ ત્રીસ સેકન્ડ વધારી દીધી. હાલ એક મિનિટ ને ત્રીસ સેકન્ડમાં તારે પૂરી કરવાની છે. જો ન થઈને તો તારે મને હે ને આમાં સિત્તેર હજાર રૂપિયા દેવા જો હે.
ગઈ ગઈ.
ઈ વાત થઈ જ નથી જીજાજી, ખોટી અપમાયું વેલો બકવાસ કરો માં.
અફવા ને નહીં, તારાથી હે ને પૂરી પકડાતી જ નથી.
આમ ન ભેગું થાય.
ભેગું નહીં થાય આવી રીતના તો પડશે હો પિંકી, પડશે.
પિંકી,
પિંકી પડી, જો કહું છું તારાથી.
પિંકી નથી પડી, પિંકી ના હાથની પૂરી પડી છે. તમે પણ હો.
પિંકીના હાથની પૂરી પડી, પણ હવે એને હેને એક
તમે લોકો છે ને મને ડિસ્ટ્રેક્ટ કરો માં, મને છે ને ફોકસ કરવા દ્યો બોલી બોલીને.
પણ તું પણ તું આ પૂરી પકડી જ નથી શકતી.
પણ હવે આમાં સમય તમે કયો છો, સમય પ્રમાણે કાંઈ આટલું કોઈ દી ન થાય. તમે કરીને જોવો.
પણ આ એક એક મિનિટ ને ત્રીસ સેકન્ડની અંદર તું ખાલી હજી ત્રણ પૂરી ખાઈ શકી જો.
હાલો,
પિંકી, તું એમ કહેતી હોય બે મિનિટ ને તો તને બે મિનિટ આપું તો તું બે મિનિટમાં આ પૂરી ન ખાઈ હે.
પણ આવી કોઈ ચેલેન્જ જ ન આવી. ફાલતુ વેળા તમારે મારી હારે ન કરવા.
આવી રીતના તારે પૈસા જોતા હોય તો આવી ખોટી વાત કરમાં તું.
આવી ક્યાંય હોય તમારે હમણાં કહો, આવી આવી તો કોણ પાણીપુરી ખાય? મને કહો તો તમે કમેન્ટમાં જરાક.
તું મને સિત્તેર હજાર રૂપિયા રોકડા દે ને ભાઈ, આવી વાત કરમાં, બાકી અંબુડો પકડું તારો હમણાં.
પકડો તો ખરી, શેના સિત્તેર હજાર મારે શેના દેવાના તમને?
તું હારી ગઈ છો, આ બે મિનિટ પૂરી થઈ ગઈ જો અત્યારે બે મિનિટ કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. સ્ટોપ કરો બે મિનિટ ને બે સેકન્ડ.
પણ એમાં તમે એવી વાત નહોતી કરી કે આ ચેલેન્જ હું હારી જાઉં તો મારે તમને હામાં સિત્તેર દેવાના, નકર હું રમે જ નહીં.
ભાઈ દેવા, તું આવી ખોટી લવારી કરમાં ભાઈ, તારી બેનને કહી દે.
આ આ કાયદેસર છે ને તમે ચીટિંગ કરી છે બરાબર જીજાજી, આ ખોટી વાત છે, આ ભેગું નહીં થાય આપણે.
તમે બે
તારે ભેગું કરવું નથી, આપણે ભેગું કરીને ક્યાં જવું છે? સિત્તેર હજાર રૂપિયા દે, બાકી અંબુડો પકડું.
એક તો તમે આવી ફાલતુ ફાલતુ ચેલેન્જ લઈ આવો ને આવી ફાલતુ પાણીપુરી ખાવાની વાતો કરો, નથી મજા
અરે
કહી દે ભાઈ તારી બેનને ભાઈ, જેને ભાઈ ખબર પડતી હોય તો જ મારી સામે બોલે.
આવતી.
મને તો નકરા દાંત જ આવે. તમે બે કેવા બાધો કે અંબુડો પકડું ના કે ભેગું તારે ક્યાં જવું છે? પણ આ બધી ચેલેન્જ જીતી લે ને તમારે સિત્તેર હજાર રૂપિયાને કરવું છે શું? પણ તમે આવી ચેલેન્જ
પણ મજા આવી કે નહીં મિત્રો તમારી આ ચેલેન્જ જોઈને? તો ફટાફટ વિડીયો.
મજા તો આવી મને હો બહુ. એક મોઢામાં આવતી આવતી જ્યારે ઓલું કે ને આપણને આપણી ફેવરિટ વસ્તુ મોઢામાં હા આવતા આવતા છટકી જાય તો એ કેવું થાય, એ દુઃખ તો જેને ખબર હોય ને એને જ ખબર હોય.
નિવાલ, હા નિવાલ લાગે છે.
જો મિત્રો, આજે છે ને હું મારા જીજાજી માટે એકદમ ફૂલ તીખી છે ને છાશ બનાવવાની છું. ને છાશની અંદર છે ને આજે આપણે મરચું નાખવાના છે કટિંગ કરીને, તમે જોવો ખાલી.
બસો એ માપે નાખજે, થોડુંક થોડુંક નાખજે, કટ કરીને, બહુ નહીં નાખતી પિંકી.
અરે પ્રાચી, તું અત્યારે આજે તું કાંઈ ન બોલતી. મારે છે ને જીજાજી ઉપર પ્રેન્ક કરવાનો છે ને મારે આજે જોવું છે કે આ તીખી તમતમતી છાશ પીને કેવા રિએક્શન આપે છે ને એ મારે જોવું છે. તું કાંઈ બોલતી નહીં.
પણ હું ભલે કાંઈ નહીં બોલું પણ તોય તું માપે નાખ, આમાં હેરાન થઈ જશું આપણે બધા, એક હેરાન થશે ને એની પાછળ.
અરે પ્રાચી, હવે કાંઈ હેરાન ન થાય, હવે તે તો બહુ કરી હવે યાર. હવે તું તો અત્યારે કાંઈ તું તારે મારી સાઈડ રહેવાનું હોય કે એની સાઈડ રહેવાનું હોય? તું કાંઈ બોલમાં, આજે મારે જોવું છે જીજાજી છે ને શું કરે છે
જીજાજી કાંઈ ન કરી શકે ને તું બહુ બહુ માપે નાખ. પણ આ તે આખું મરચું આમાં કાં નાખી દીધું? પણ
ઈ. આખી આખું આખું મરચું જ નાખી દેવું છે ને આ મરચાવાળી છાશ પીને મારે જોવું છે કે જીજાજી કેવા.
જોવા દે તો કેટલા મરચા, આટલા બધા હોય મરચા ક્યાંય પિંકી?
તું ચૂપ થઈ જા ને, મારે જીજાજી ઉપર પ્રેન્ક કરવાનો છે ને મારે જોવું છે કે આ તમતમતી મરચાવાળી છાશ પીને જીજાજી કેવા મરચા લેશે એ મારે આજ જોવું છે. મારા વાલા જીજાજી માટે ઠંડી ઠંડી મસ્તીની કુલ કુલ છાશ પીઓ જીજાજી, છાશ પીવો તમે એકવાર.
પણ તું આ અત્યારે ક્યાં છાશ પીવડાવે છે મને?
અરે તમે પીવો તો ખરી, આવી છાશ છે ને તમે તમારી લાઈફમાં ક્યારેય નહીં પીધો, એકદમ તમે રિફ્રેશ થઈ જશો, આમ પીને આમ મજા આવી જશે.
ભાઈ એમ નહીં, મને આ મિત્રો જો આ પ્રાચી મારું શૂટિંગ કરે, પિંકી મારા માટે છાશ લઈ આવી ને મને કઈ સમજાતું નથી, ખબર નહીં, પણ આ જે હોય તમારે કઈ છે નહીં ને બીજું?
કાંઈ નથી બાબા, છાશમાં શું હોય જીજાજી, પીવો ને હવે તમે. શું હવે
આ કટકા કે ના હતા?
હે
આ શું છે આમાં?
કેવી મજા આવી ને જીજાજી?
ભાઈ એમને આમાં શું આ આ
આમાં મેં છે ને જીજાજી તમારી માટે છે ને મરચા નાખ્યા હતા, તીખા તીખા મરચા.
પણ મેં તને પિંકી કીધું નહોતું કે એને નહીં મજા આવે, આટલા બધા મરચા ન નાખી દેવાના હોય.
તું પણ આ તીખું મિત્રો, આ તમે આટલી તીખી હું કામે?
પણ
તારી તો હમણાં
અરે ઉભા રહે જીજાજી.
બસ હવે.
પણ એમ નહીં પ્રાચી, તને ખબર હતી તોય તું મને કહેતી નથી ને આવી તીખી.
પણ એણે મને એમ કીધું કે મારે તમારા પિંક અલા ધવલ પર પ્રેન્ક કરવો છે એમ.
પણ આ તીખું તો જો લાગે અત્યારે આમ અંદરથી હવે તીખાશ મને લાગે છે.
તમે રોજ મને મરચા લેવડાવો છો, આજ મેં તમને મરચા લેવડાવ્યા. કેવો લાગ્યો પ્રેન્ક તમને?
પ્રાચી, આ તમે ગજબ મારી યાર ગેમ કરી નાખી. હાલો ને
પણ એવું એટલું બધું તમને તીખું લાગી ગયું?
ભાઈ, એમ નથી આમ લાગતું નથી, પણ આમ અંદરથી એમ અંદરથી એમ થાય છે. હા, આમ ઠંડુય લાગે છે ને તીખુંય લાગે છે, એના જેવું.
ઈ તો સાચી મજા હતી. તમે આખા રિફ્રેશ થઈ જાવ, કેવા આમ તડકતા પડકતા થઈ ગયા આખા મોઢા.
ધડકતા ભડકતા નહીં. હવે હું તને જો આજે હવે તને જમવાની અંદર જો તારામાં મરચા ન ભેળવું કે નહીં તો મારું નામ ધવલ નહીં. જો
એવું ન કરવાનું હોય. હવે એવી તો મસ્તી ચાલ્યા કરે,
એમ નહીં, પણ
કાંઈ
એણે બહુ મસ્તી
તને
વાંધો ને, ભેળવી દેજો ને, તમ તારે જોઈ લેશું કિસમે હે કિતના દમ.
કરી.
એમ નહીં, તને ખબર હતી?
હા, મને તો ખબર જ હતી, પણ મેં કીધું તું માપે નાખજે, પણ તોય એણે છે ને આ જો એણે આવું કર્યું. હવે હું શું કરું?
તો તમે બે ભેગી બેનું થઈને ભેગી થઈને મરચા ખવડાવ્યા છે મિત્રો, આનો બદલો લેવો પડશે. તમે કોમેન્ટ કરીને કહો કે મારે હવે મારી સાડી હારે હું બદલો લેવો, કારણ કે એને મને તો મરચા ખવડાવી દીધા છે, પણ આનો મારે કંઈક બદલો તો લેવો જ પડશે હો પિંકી.
ના ના ગાઈસ, તમે બધા છે ને મારી સાઈડ રહેજો, તમે કોઈ ધવલની સાઈડ નો લેતા, જીજાજીની સાઈડ કોઈ લેતા જ નહીં.
તમે આજે
જીજાજીની સાઈડની વાત નથી, પણ આ આટલી બધી મસ્તી તો ભાઈ ચાલ્યા કરે તમારે બેની. હવે હું આમ કરું હવે, પણ એમ નહીં, તમે હવે પિંકીની થાળીમાં કંઈક મસ્તી મસ્તી કરશો, એ પાછું કાલ સવાર ઉઠીને તમારામાં મસ્તી કરે, એમ ન હોય ભાઈ કઈ આવું.
પણ આ તીખું તીખા મરચા તો કોઈ ન ખવડાવે. હા તો કંઈક જોયું જાય, પણ આનો બદલો હું લઈશ એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કાંઈ વાંધો નહીં, હમ રેડી હે જીજાજી, હમ રેડી હે જીજાજી.
આમ આંગળી આમ તું આમ નીચે રાખે, આમ તું આને કહી દે આને.
મજા આવી ગઈ ને તમને છાશ પીને?
મિત્રો, હું આજે મારી બેન પિંકીને રોટલો બનાવતા શીખવાડું છું, જે આપણો સ્પેશિયલ સૌરાષ્ટ્રનો અને બધા ગુજરાતીઓનો ફેવરેટ બાજરાનો રોટલો શીખવાડું છું અને એને આમ મસળતા શીખવાડું છું. પિંકી જોજે હો સરખું, તારે શીખવો
હા હા
તું ક્યાં ક્યાંક ઊભા ઊભા ખાલી તું ક્યાંક માથું મુંડી હલાવ્યા રાખતી નહીં, બાખો રોટલો ક્યાંક આ બનાવી નાખે નહીં.
છે તો. હા ઈ
બસ લ્યો, થઈ ગયું ચાલુ. મેં જોયું કે આમ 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 મસળવાનું.
હા તે બસ હવે આવડું
હા
જો,
ઊભી રહે તો પછી હવે એને મસળવા દેજી ને, હમણાં આવીને આવડું હોય તો મસળજીને હમણાં ખબર.
હા લે લે મસળ.
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
હા મસળવા દે. આજે બોલો મિત્રો, મારી દુબઈના મહેમાન મારા સાડી મેડમ અમારે જો રોટલો મસળે છે. રેડી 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 રેડી, સો માંથી સો માર્ક્સ મળે એમ છે હો ભાઈ.
અરે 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 અરે, આણા તો રોટલા ને લોટાને ભૂકો ભાંગીને ભૂકો ભૂકો કરી નાખ્યો.
એમ નહીં, ભેગો થાવ, ભેગો ને ભેગો જ રહેવો જોઈએ. હા, એમ મસળવામાં તમ તારે તારે હાથની નજાકતનો ઉપયોગ કરવાનો. હવે પ્રાચી એને પછી હવે ઘડતા તો શીખવાડ, આમ થાબડતા.
હાલો હાલો, હવે લાવ સાબરતા શીખવાડું હો પિંકી તને.
બોલો લ્યો, જેને જો બાજરાનો રોટલો ન આવડતો હોય ને પ્રાચી પાસેથી શીખો, કારણ કે એને આવડે કે નહીં આવડે મને ખબર નથી હજી.
પણ જો જેટલો આવડે એટલો, આપણને જેટલું આવડતું એ તમે તમારા પરિવારવાળાઓને શીખવાડો તો તમને એમાં વધારે મજા આવી જાય અને એ લોકો શીખી બી શકે. એવું નથી કે ભાઈ તમે નથી આવડતું તો હાથ પગ આમ ખૂટા કરીને બેસી જાઓ,
હમ
એવું નથી, શીખવાડવામાં એવું હોય કે તમને જેટલું આવડતું હોય તમે બીજાને છે ને શીખવાડો ને તો તમારામાં એ છે ને આવડતનો વધારો થાય.
આવડતું હોય એટલું શીખવાડવાનું હોય. હા હા હા, ભલે થતો, તમે શીખી લ્યો ને એટલે તમારામાં આવડતનો વધારો થશે. જો પિંકી તને આવડે છે આમ આવો
જોઈ લે,
યસ, ઓકે
ગોરિંડો કરવાનો અને ગોરિંડો કરીને છે ને પછી આમ આમ કટ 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 કટ.
જો આવો અવાજ આવવો જોઈએ આમ થાપ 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 થાપ
ઓકે.
લે હાલ કર હવે અડધો રોટલો તું.
થપ થપ નો અવાજ આવવો જોઈએ. જો ગોળનો ગોળ જ રહેવો જોઈએ, પછી આમ નકશા નો બનવા જોઈએ.
ઓ આ ક્યાં?
ઓહો, આ કારીગર છે કે હું છે? એલી દુનિયા દુબઈમાં રોટલા બનાવે છે કે હું?
પણ એ નહીં,
મેં જોયું તું, પ્રાચી છે ને વિડીયોમાં બનાવતી હતી ને, તો ત્યારે મેં આવું આમાં આમાં જોયું તું.
હા
હું તમને સરપ્રાઈઝ આપવાની હતી.
એ બોલો,
મેં કીધું હું જીજાજીને છે ને સરપ્રાઈઝ આપું.
એલા મારી સાડી તો કારીગર નીકળી. આ પ્રાચી, આ શું છે? આ
પણ આ એને જોરદાર બનાવ્યો, ભલે ને આમ ઓવલ, પણ એનો રોટલો આમ ઓવલ શેપમાં બને છે એવું કેમ લાગે છે મને?
આ તો તારા કરતાય હારો, તારા કરતાય હારો બનાવશે. ગોળ નથી બનતો આ, આ લંબગોળ બને છે.
ઈ તો પણ ઈ તો પ્રાચીએ છે ને ઓલું કર્યું તું એવી રીતે, એટલે બાકી મેં બનાવ્યું હોત તો ગોળ જ બને, તેમાં એવું કાંઈ ન હોય.
ઓહો મિત્રો જોઈ લ્યો, બાજરાનો રોટલો આજે થપથપાવીને બનાવ્યો છે. પણ આને પેલી ઘાઈ આવડી ગયો. મારા હિસાબે પેલી ઘાઈએ કોઈને આવડે એવું બને નહીં. પ્રાચી,
તો હવે આપણે તમારી બેનને અહીંયા જ રાખી લઈએ ને, રોટલા તો એટલીસ્ટ બનાવશે, કાંઈ નહીં તો જે મરચાં આપણે.
ઈ તો એટલે મને શું રોટલા બનાવવા માટે તમે લોકો અહીંયા રાખવાના છો?
પણ ખાલી રોટલા એમ, બીજું ક્યાં તને કઈ કીધું? જ્યારે રોટલો છ મહિને એકવાર બનવાનો હોય ત્યારે તારે બનાવવાનો.
રોટલા તમ તારે આજે જો મારી હાડીના હાથનો રોટલો આજે ખાવા મળશે મિત્રો. બનાવ્યો ગોળ, બસ લે ક્યાંક તું ફાડીને ક્યાંક પાછો અડધો કરી નાખતી નહીં.
ના ના, એવું કઈ ન હોય. આ જો બસ હવે, પણ આ તો પતલો રોટલી કરી નાખી આને રોટલામાંથી.
હવે રોટલો જેટલો પતલો હોય ને એટલો જ મીઠો ને મસ્ત લાગે, આમ ફૂલાય.
પિંકીએ બનાવ્યો હો ભાઈ.
તમે જો હમણાં ખાલી
હા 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 હા, તું કારીગર છો? મને કેમ એવું લાગે છે?
એકદમ કારીગર થઈ ગઈ. મારી હારે એક મહિનો રહીને એમાંય કારીગર થઈ ગઈ.
શીખવાડી દીધું મને મારી બેને બધુંય.
તો તને મને એવું લાગે આવડતું તું કે પહેલેથી?
ના ના, હવે મેં જોયું અત્યારે પ્રાચી મને મસળતા નહોતું આવડતું, તો એ મને પ્રાચીએ શીખવાડ્યું. ટીપતા તો કોને ન આવડે, રાંધિયા નહીં આવડે આમ આમ
હા
હા, ટીપતા તો કોને ન આવડે, પણ ગેસ ભલે ને બંધ હોય એનો રોટલો મૂકી દીધો તો.
આમ કરતા. હાય હાય, તો મને તો એમ કે પ્રાચી તે ચાલુ કર્યો હશે,
અરે તું ખરેખર છો હો યાર. મારી હાડીને મારે બિરદાવી પડે માથે. આ સો માંથી સો માર્ક્સ દેવા છે મિત્રો. ગેસ બંધ હતો ને એને મૂકી દીધો હતો.
હા
પણ મને એમ હતું કે પ્રાચીએ ચાલુ કર્યો હશે.
હા, તને એમ ન હોય, જ્યારે રોટલા બનાવતો ને ત્યારે બધી ચારે વસ્તુનું ધ્યાન રાખવું પડે. અને આમાં ગેસ ચાલુ હોય પહેલા લોઢીને તપવા દેવી પડે, તો એમને એમ ઠંડી લોઢીમાં રોટલો મૂકી દીધો.
હાય હાય.
બની જશે પણ તોય સારો બનાવ્યો છે મિત્રો. રોટલો કેવો બનાવ્યો એ કોમેન્ટ કરો.